નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે કચ્છની કેટલીક વાતો કરવી છે. ખાસ કરીને કચ્છમાં જે આખા ભારતનો જે સૌથી મોટો જિલ્લો કહેવાય એ કેટેગરીમાં આવતો કચ્છનો જિલ્લો છે અને પુષ્કળ પ્રમાણમાં ત્યાં જમીનો છે અને એનો ફાયદો ત્યાંની સરકાર, ત્યાંના અધિકારીઓ, ત્યાંના રાજકીય નેતાઓ ઉઠાવી રહ્યા છે. ખાસ કરીને જ્યારે સૌથી વધારે મીઠું જે પાકતું હોય તો એ કચ્છ વિસ્તાર એવો છે કે જ્યાં સૌથી વધારે મીઠું પાકે છે અને અગર માટેની જમીન સરકાર આપે છે લીઝ ઉપર. તો એમાં ઘણી બધી ધાંધલી થઈ રહી છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એ જમીનો આપવામાં સગાઓને જમીન આપે છે, નેતાઓને જમીન આપે છે. તો આ પ્રકારની ત્યાં ઘણી બધી ગેરરીતિઓ થઈ રહી છે. તો એ અંગે આપણે આજે વાત કરીશું વીકે હુંબલ સાથે, કે જેઓ આ કચ્છના અગરિયાઓ માટે ઘણા સમયથી લડત ચલાવી રહ્યા છે અને છતાં પણ સરકાર એમની વાત સાંભળતી નથી. તો આખો ઇસ્યુ શું છે વીકે હુંબલ સાહેબ, કે આમાં ખરેખર સરકાર શું કરી રહી છે, મીઠાના અગરના જે કંપનીઓ જે શું કરી રહી છે અને અધિકારીઓ શું કરી રહ્યા છે?
સાહેબ, કચ્છ જિલ્લામાં, કચ્છ એવો પ્રદેશ છે, જિલ્લો, કે એક તરફ દરિયો છે, એક તરફ રણ છે અને દરિયાની બાજુની જમીન અને રણની બાજુની જમીન એ મીઠા અગરો માટે આપવામાં આવી રહી છે. અગાઉની જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે એમને નાના અગરિયાઓની ચિંતા કરી હતી. 10-10 એકર અને વધારે વધારે 100 એકર જેટલી જમીન અગરિયાઓને, લોકોને, કચ્છના જે વતની, કચ્છના રહેવાસી એવા ગરીબ લોકોને આપવામાં આવેલી હતી. પરંતુ છેલ્લા ઘણા સમયથી આપણે સૌ જોઈ રહ્યા છીએ કે કચ્છ અત્યારે ગુજરાતનો એક હબ થઈ ગયું છે અને ખાસ કરીને જે મોટા મોટા બંદરો, કંડલા અને મુન્દ્રા, બે બંદરોને કારણે અત્યારે કચ્છમાં અનેક ઉદ્યોગો પણ આવ્યા છે. પરંતુ સૌથી મોટો ઉદ્યોગ જો આપણે કહીએ તો આ મીઠાનો છે. આ સરકાર જે અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, સાહેબ, મારે આપને કહેવાનું છે કે કચ્છમાં જે અગાઉ નાના અગરિયાઓને લીજો અપાયેલી હતી, પહેલા નિયમ એવો હતો કે 10 વર્ષે લીજો રિન્યુ કરવામાં આવતી હતી. હવે સરકારે નવો નિયમ બનાવ્યો, 30 વર્ષ માટે લીજો રિન્યુ કરવાની હોય છે. પરંતુ કચ્છ જિલ્લામાં હજારો જે નાના અગરિયાઓ છે એની લીજોની મુદત પૂરી થઈ ગઈ છે અને પૂરી થઈ ગયા પછી સરકારમાં અત્યારે રિન્યુ માટેની છેલ્લા લગભગ 4-5 વર્ષથી એની અરજીઓ પેન્ડિંગ છે. કચ્છમાં હજારો, એટલે મને એવું જાણવા મળ્યું છે કદાચ 3,000 જેટલી અરજીઓ એની લીઝની રિન્યુ માટેની અરજીઓ કલેક્ટર કચેરીમાં પેન્ડિંગ છે. વારંવાર નાના અગરિયાઓએ વિનંતી કરી છે, ચિંતા કરી છે, ભાજપના નેતાઓ પાસે રજૂઆત કરી છે, અધિકારીઓ પાસે રજૂઆત કરી છે કે સાહેબ અમને આ અમારી લીજો રિન્યુ કરી આપો. પરંતુ આ નવાઈની વાત એ છે,
તમારો અવાજ કપાય છે, અવાજ નથી સંભળાતો, તમારો અવાજ બરાબર નથી સંભળાતો.
અવાજ નથી આવતો બરાબર સાહેબ?
હલો હલો હલો,
અવાજ આવે છે? ઓછો આવે છે? હા, અવાજ નથી આવતો બરાબર
વાત કરતા હતા કે આપણે લીજ કયા પ્રકારનું
સાહેબ?
આપવામાં આવી રહી છે.
જી જી સાહેબ, કચ્છ કોંગ્રેસની સરકાર વખતે હજારો નાના અગરિયાઓ જે ખરેખર મીઠું પકવીને એની રોજગારી મેળવે એવા લોકોને 10 એકર ને 100 એકર સુધી જમીનો મીઠું પકાવવા માટે આપવામાં આવેલી હતી.
હા
જો છે એ 10 વર્ષ માટે 10 વર્ષે રિન્યુ કરવામાં આવતી હતી. અવાજ આવે છે ને સાહેબ? અવાજ આવે છે?
હા, યસ, બરાબર છે. હા, બરાબર છે.
10 વર્ષ માટે લીજો રિન્યુ કરવામાં આવતી હતી, પરંતુ છેલ્લા 4 થી 5 વર્ષથી બિલકુલ આ સરકારે લીજો રિન્યુ કરવાનું બંધ કરી દીધું. અત્યારે 3,000 જેટલી એવી લીજો રિન્યુ કરવા માટેની અરજીઓ કલેક્ટર કચેરીમાં પેન્ડિંગ છે. લોકોએ, નાના અગરિયાઓએ વારંવાર રજૂઆતો કરી, સરકારી કચેરીઓમાં રજૂઆત કરી, ભાજપના ચૂંટાયેલા ધારાસભ્યો, સાંસદશ્રી સુધી રજૂઆતો કરી, પરંતુ એની લીજો રિન્યુ કરવામાં આવતી નથી. છેવટે આ લોકોનું એક પ્રતિનિધિ મંડળ મુખ્યમંત્રી સુધી મળવા ગયું ગાંધીનગર અને ત્યાં પર રજૂઆત કરી કે અમારી સાહેબ અમારી લીજો રિન્યુ કરી આપો. પરંતુ મુખ્યમંત્રી શ્રી એવું કીધેલું કે અમેને ઉપરથી સૂચના છે હાઈકમાન્ડની કે કચ્છ જિલ્લાની લીજો રિન્યુ કરવાની નથી, કચ્છ જિલ્લા સિવાયની લીજો રિન્યુ થાય છે, કચ્છની લીજો રિન્યુ કરવામાં આવતી નથી. તો એનું પાછળનું કારણ શું? એનું એકમાત્ર કારણ એવું હોઈ શકે કે આ બધી ધીરે ધીરે આ સરકાર મોટા મોટા ઉદ્યોગપતિઓને આ બધી મીઠાની જમીનો આપી દેવા માંગે છે. કચ્છની તમને વાત કહું તો સાહેબ, છેલ્લા આ ભાજપની સરકાર આવ્યા પછી 1.5 લાખથી કરી અને 25,000 એકર સુધીની જમીનો મોટા ઉદ્યોગપતિઓને પધરાવી દીધી. અને એક ઉદ્યોગપતિઓ એટલે એમાં ભાજપના મોટા ભાગના ભાજપના નેતાઓ છે. 1.5 લાખ એકર જમીન જે રાષ્ટ્રીય નેતાઓ સાથે સંકળાયેલા છે એવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને લીજો આપી દીધી. 25-50 હજાર એકરની જમીનો અહીંયા સ્થાનિક પ્રદેશના કક્ષાના ને જિલ્લા કક્ષાના નેતાઓને લીજો આપી અને એક તરફ તમે લીજો રિન્યુ નથી કરી આપતા. એટલે નાના અગરિયાઓ અત્યારે ચિંતામાં છે અને એમને સરકાર પાસે રજૂઆત કરી, સ્થાનિક લોકો આગેવાનો પાસે રજૂઆત કરી સાહેબ, ત્યારે એક વખત એવી વાત કરી કે પરદેશ કમલમ સુબુદ્ધિ આના પૈસા હપ્તા આપવા પડે તો તમારી લીજો રિન્યુ થાય. એટલે મીઠા ધારકોએ એવી વાત પૂછી એમને કે સાહેબ કેટલા રકમ અમે આપીએ તો અમારી લીજ રિન્યુ થાય. નવાઈ આપણે આંકડો જાણી નવાઈ તમે પર પામશો સાહેબ, 300 કરોડ રૂપિયાની માંગણી કરવામાં આવી કે જો 300 કરોડ રૂપિયા તમે આપો તો અમે તમારી લીજ રિન્યુ કરી આપીએ. ન છૂટકે આજે બધા નાના નાના મોટા 100 એકર સુધીના બધાના મીઠાના અગરિયાવાળા બધા એની મિટિંગ થઈ અને એને એવું કીધું, સાહેબ 150 કરોડ સુધી અમે કરી આપીએ, તમે 150 કરોડ થઈ મીઠાના મોટા ઉદ્યોગો પાસેથી લઈ લ્યો. પરંતુ એમાં પણ જિલ્લા કક્ષાના અને પ્રદેશ કક્ષાના ભાજપના નેતાઓ એગ્રી નથી, જેને કારણે આજે લીજો રિન્યુ કરવામાં આવતી નથી. એક તરફ તમે લીજો રિન્યુ નથી કરતા અને બીજું ગેરકાયદેસર રીતે જે ખરેખર લીજો મંજૂરી નથી થઈ, જ્યાં અભયારણ્ય આવેલું છે સાહેબ, વનતંત્ર તમારે ખાલી એમાં નાનકડું વાહન લઈને જવું હોય તો પણ તમને જવા ન દે. આવી જગ્યાએ આવી જમીનો જ્યાં અભયારણ્ય જાહેર કરેલું છે ત્યાં પણ મોટે પાયે ઘૂસણખોરી થઈ છે. હજારો એકર જમીન દબાવેલી છે, 100-200 એકર નહીં, કોઈ 5,000 કોઈ 10,000 ખાલી જમીન પડી છે, ટ્રેક્ટરથી લીટું કરી આવે એટલે એ એના માલિક બની જાય. આવી પરિસ્થિતિ અત્યારે kutch જિલ્લાની છે સાહેબ. બધાએ વારંવાર ફરિયાદો થઈ, અનેક લોકોએ ફરિયાદો કરી, હાઈકોર્ટ સુધી પ્રકરણો પહોંચેલા છે. હાઈકોર્ટે પણ એને કીધેલું છે કે આવી જગ્યાઓ ખાલી કરાવો. ગેરકાયદેસર કારખાનાઓમાં વીજ લાઈનો ઊભી થઈ જાય, વનતંત્ર વાળાના પણ આશીર્વાદ મળી જાય અને કોઈને કોઈ પ્રકારે હાઈકોર્ટના કહેવા પછી પણ આપણે આ જમીન ખાલી કરાવી શક્યા નથી સાહેબ. આજે પરિસ્થિતિ એવી છે કે અંદરો અંદર અત્યારે જે મોટો તમે જોયું હમણાં જ કે થોડા સમય પહેલા જ આ જમીન ગેરકાયદેસર જમીન માટે થઈને જ એક ખૂન થયો, અનેક લોકો એમાં ઘાયલ થયા, પરંતુ કોઈ પોલીસ તંત્ર હોય, રેવન્યુ તંત્ર હોય, વન તંત્ર હોય, જીબી હોય, પીજીવીસીએલ, કોઈના પેટનું પાણી હાલતું નથી. એટલે મોટે પાયે આપણે કહીએ કે આ કારો કારોબાર, કારણ કે એની સીધી આવક. હવે તમે રણમાં તમે સાહેબ જુઓ તો અમારી એક મોટી કંપની જે મારા ખ્યાલ મુજબ આર્ચિયન નામ છે, એમને ખરેખર એને બ્રોમાઇડ કેમિકલ હેતુથી જમીન આપેલી છે. એને મીઠું ક્યાં એમાંથી કાઢવાનું જ નથી, કેમિકલ એવું આવે પ્રવાહી, એ એને લેવાની શરતે એમને જમીન મંજૂર થઈ અને એમાં પણ મોટે પાયે ગેરકાયદેસર રીતે આજે મીઠું એમાંથી કાઢી અને શીપો ભરાય છે, વિદેશ મોકલવામાં આવે છે અને સરકારની લાખો રૂપિયાની, કરોડો રૂપિયા, અબજો રૂપિયાની રોયલ્ટી એમાં સરકાર ગુમાવે છે. અમે અવારનવાર એમાં રજૂઆતો કરી છે, પ્રેસ કરી છે, કે તમે સાહેબ સ્થાનિક લોકોને 10 એકર, 50 એકર, 100 એકર આપો. તો અત્યારે વિચાર કરો, અમારે કહેવાનું એ છે સાહેબ કે 50,000 પરિવારોને કદાચ અગરિયાઓને, કચ્છ જિલ્લાના સ્થાનિક લોકોને કેટલા 50,000 પરિવારોને જમીન આપી શકાય એવી જમીનો માત્ર 2, 5, 10 ઉદ્યોગપતિઓને એમને આપી દીધી છે. અને એના અત્યારે આપણે જોઈએ ક્યાંક આપી છે જમીન કાયદેસર રીતે લીજો મંજૂર કરી છે, ક્યાંક ગેરકાયદેસર રૂપિયા રીતે હજારો એકર જમીન ઉપર સાહેબ દબાણ થઈ રહ્યું છે.
હા,
અને આ બધા મોટા માથાઓ છે, ભાજપના પ્રદેશના નેતાઓ સીધા ઇન્વોલ્વ છે, જિલ્લાના નેતાઓ ઇન્વોલ્વ છે. અને જે રણમાંથી મીઠું અહીંયા બ્રોમાઇન માટે આપેલું છે એની ગાડીઓ ગેરકાયદેસર રીતે જે મીઠું વિદેશ મોકલે છે એની પર ફરિયાદો અનેક વખત થઈ, પણ એમાં પર સ્થાનિક નેતાઓ
તો એ મીઠું જે કાઢે છે ગેરકાયદેસર રીતે, તો એ કયા બંદર ઉપરથી નિકાસ કરે છે? કોઈ બંદર છે કે બંદરમાંથી?
જી સાહેબ, એ કંડલા બંદર ઉપર ગાડીઓ લઈ આવે છે ને કંડલા બંદર ઉપરથી આ બધી નિકાસ થાય છે. અને એમાં દર ટને ત્યાંના જિલ્લાના આગેવાનોને 30 રૂપિયા કમિશન મળે છે.
હા,
એક ટને મીઠાના 30 રૂપિયા એને આપે છે સ્થાનિકને. એટલે એ પાછા હપ્તા જિલ્લા પૂરતા નથી, એ બધા હપ્તા પ્રદેશના નેતાઓ સુધી સાહેબ પહોંચે છે. આ પરિસ્થિતિ અમારા કચ્છની છે. નાના લોકોનો કોઈ અગરિયાઓને લીજો રિન્યુ નથી થતી. નાના અગરિયાઓને છેલ્લા 20 વર્ષમાં સરકારે એક પણ અગરિયાને 10, 20 કે 50 એકર જમીન કોઈને મંજૂર નથી કરી. તો અત્યારે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે ભવિષ્યમાં કચ્છ આખો જેવી રીતે આપણે ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી હતી અને ધીરે ધીરે આપણા દેશમાં પગ પેસારો કર્યો, એવી જ રીતે આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીથી પણ ખરાબ હાલત અત્યારે આપણા અમારા કચ્છ જિલ્લાની છે. કચ્છ જિલ્લો સાહેબ એવો જિલ્લો છે. જી જી
તો આ હમણાં જ ત્યાંના જે એડવોકેટ છે, જે તમારી સાથે જોડાયેલા છે હરીશ આહિર, કે જેમણે કેટલાક આરોપ પણ કર્યા હતા કે આનું જે આખી જમીન આપવાની જે કોઈ એક એજન્ટ તરીકે કામ કરે છે, હરીશ આહિરે જે તે પ્રેસ not હમણાં થોડા દિવસ પહેલા ઇસ્યુ કરી હતી, તો એ શું છે?
જી
કોણ આના એજન્ટ છે? કોણ નેતાઓ આની સાથે જોડાયેલા છે કે જે આ જમીનો મંજૂર કરી રહ્યા છે? કોઈ ઉદ્યોગ વિભાગના છે કે ભાજપના છે કે કોણ છે?
આ એચએસ આહિરે જે 4-5 દિવસ પહેલા એમને પ્રેસ બોલાવીને જે આખા મુદ્દાઓ મૂક્યા છે, એમાં હકીકત એવી છે કે એમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ છે સીધા, અને એ અધિકારીઓ ઉપરના પ્રદેશના નેતાઓનો સપોર્ટ લઈ અધિકારીઓને દબાવી એમની રજૂઆત એ હતી કે જે લગભગ મોટી જમીન છે, હજારો એકરમાં છે, એવી જમીનોની માંગણી એને ખાવડામાં પેલી કરેલી હતી 2009 કે 10માં.
હમ હમ હમ
અને નિયમ એવો છે કે જે ક્રમ મુજબ જેની પણ માંગણી હોય એ પહેલા માંગણી હોય એને પ્રથમ જે અરજી કરેલી હોય એની અરજીને પ્રાયોરિટી આપવાની હોય. પરંતુ ખાવડામાં અદાણી આવી ગયા, રિન્યુએબલ એક બીજી આવી ગઈ કંપની, અને ત્યાં સોલાર પ્લાન્ટ બધા મોટા મોટા લાગી ગયા. એ પણ હજારો એકરમાં, હજારો એકરમાં સોલાર પ્લાન્ટ લાગી ગયા છે.
હમ
અને એ પછી ત્યાં થઈ શકે એવું નહોતું, કારણ કે ત્યાં એનાથી પણ મોટા માથાઓ આવી ગયા જે સીધા કેન્દ્ર સરકાર સાથે જોડાયેલા છે. એટલે આ ભાઈએ શું કર્યું કે એ અરજી ખાવડાવાળી અરજી એને લખપતમાં પાછી લઈ ગયા અને અધિકારીઓએ એ અરજીના આધારે જે જૂની ખરેખર એને ખાવડા ભુજ તાલુકાની હતી, તો તમે લખપત તાલુકામાં અરજી સીધી કરી, જે બીજી એનાથી અગાઉની ઘણી બધી અરજીઓ હતી એને એક સાઈડે મૂકી અને આ અરજી જે ભાજપના નેતાઓના એને નામો આપ્યા છે એ નેતાઓના અરજીઓ
હમ કોણ છે નેતાઓ કોણ છે?
એ સાહેબ
આ જે અને આ કંપની કઈ છે જેને આ કંપની કઈ છે અને નેતાઓ કોણ છે?
એમાં કંઈક નિધિ કરીને એક નામ છે ને એક બીજું કંઈક નામ લીધું, બરાબર મને અત્યારે યાદ નથી, પણ જે ભાઈ HS આહિરે જે કીધેલું છે એમને નામ આપેલું છે એ જિલ્લા કક્ષાના અમારા એક ધવલભાઈ આચાર્ય છે, જે નીમાબેન આચાર્યના ભત્રીજા હતા, અધ્યક્ષ હતા એમના, અને એ સીધા ગૃહમંત્રી સાથે અને પૂર્વ ગૃહ મંત્રી ભાજપના મહામંત્રી સાથેના સીધા ઘરોબો ધરાવે છે.
ઓકે. હમ હા હા.
એટલે એની વગ વાપરી અને જે નિયમથી બહાર
હમ એટલે આ ગૃહમંત્રી એટલે કે ગુજરાતના ગૃહમંત્રી કે કેન્દ્રના?
આ ગુજરાતના ગૃહમંત્રી સાથે એની મિત્રતા સારી છે અને અગાઉ પણ એક બે પહેલા પણ હર્ષભાઈ સંઘવી સાથે એના હર્ષભાઈ સંઘવીને જે HSA વાત કરેલી છે એ પ્રમાણે હર્ષ સંઘવી સાથે એના નિકટના સંબંધો છે.
હા, હર્ષ સંઘવીની વાત કરો છો?
અને આમાં ખાલી સાહેબ સ્થાનિકના નેતાઓ ન હોય, પરદેશના નેતાઓની સીધી ભાગીદારી હોય છે.
હમ
આ જે જમીનો મંજૂર થાય એમાં પરદેશના નેતાઓની સીધી ભાગીદારી હોય છે.
હમ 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 હમ
એ બધી જે જે જમીનો હોય છે, માની લો પૂર્વ ગુજરાતના પણ ભાજપના મોટા નેતાઓ પણ ક્યાંક ને ક્યાંક મીઠાની જમીનોમાં ભાગીદાર બન્યા છે.
હા.
આ લોકો સ્થાનિકના લોકો શું કરે છે? એ ખાલી પોતા ઉપર નથી કરતા, પોતાની શક્તિ ઉપર બધું નથી થઈ શકતું. એને પરદેશના ભાજપના નેતાઓની ભાગીદારી કરી અને આવી બધા કારસ્તાનો અહીંયા કરવામાં આવી રહ્યા છે.
ઓકે.
એક તરફ આપણે Gujarat સરકાર અને આપણે કેન્દ્રનું નેતૃત્વ નરેન્દ્ર મોદી સાહેબ એમ કે અમારો માનીતો જિલ્લો, વાલો જિલ્લો, પરંતુ ખરેખર કચ્છમાંથી જે રેવન્યુ મળે છે અને મોટે પાયે અહીંયા જમીનો અમારા જિલ્લાની ગુજરાતના બીજા જિલ્લાઓ કરતા કચ્છ જિલ્લાની પરિસ્થિતિ આખી અલગ છે સાહેબ. હમણાં જ હાઈકોર્ટે આપણે કીધું તમને ગૌચરની જમીનો પણ અદાણીને આપી દેવામાં આવેલી હતી, ગૌચરની જમીનો, અને હાઈકોર્ટે હુકમ કર્યો કે તમે ગૌચરની જમીનો લઈ શકતા નથી અને પાછી આપવી પડી.
હમ હમ હા.
આ એક ગામનો પ્રશ્ન નથી, આજે મીઠાની વાત કરો છો એની સાથે સાથે ગૌચર જમીનો હોય કે સરકારી દબાણો હોય, સાહેબ ગૌચરની 5 લાખ જી
હમ તો આ નહીં હુંબલભાઈ, આ જે તમે વાત કરી નિધિ માઇનિંગ અને વ્હાઇટ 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 વાઇબ નામની જે બે કંપની, હા, તો એ કંપનીને કેટલી જમીન આપવામાં આવી છે, બંને કંપનીને?
જી જી હા જી જી હા, બસ બીજી કોઈ આ કંપની છે. જી સાહેબ, એમની જમીન અમને એવા સમાચાર છે કે જે રણ વિસ્તારની છે ત્યાં પણ અગાઉ એને 15-20 હજાર એકર જમીન આપી દેવામાં આવી છે અને જે લખપતની માંગણી છે એ પણ 40-50 હજાર એકર જમીનની માંગણી છે.
હમ હા
કેટલી? 40 થી 50 હજાર એકરની.
હા હા
એ હજી મંજૂર નથી થઈ, મંજૂરીની પ્રોસેસમાં છે. પણ પ્રોસેસમાં કેવા હે જી પ્રોસેસમાં છે એનું કારણ સાહેબ બધા નીતિ.
બરાબર, હા, ઓકે ઓકે, બરાબર. તો આ જે કંપની જે છે એ ફ્રેન્ડ્સ ગ્રુપ સાથેની જોડાયેલી કંપની છે એવું કહેવાય છે?
હા જી હા, એ એચએસ ભાઈ નો કહેવા પ્રમાણે ફ્રેન્ડ્સ ગ્રુપ અને આ પછી ફ્રેન્ડ્સ ગ્રુપ ને બધા ભાગીદાર બની ગયા હોય એ ઉપર બને, પરંતુ મૂળ માથાઓ છે એ ભાજપના નેતૃત્વનો એક વગ વાપરી અને આ જમીનો ગેરકાયદેસર રીતે એ મંજૂર કરાવવા માંગે છે.
બરાબર છે,
આના ઉપરથી એવું દેખાઈ રહ્યું છે.
બરાબર છે. Yes yes yes. તો આ બીજી આવી બધી થઈને કેટલી જમીનો આપી હશે મીઠા માટે હો, માત્ર
અને એનાથી સાહેબ અત્યારે બધી થઈને 5 લાખ એકરથી વધારે.
મીઠા ઉદ્યોગ માટે?
હા, મીઠા ઉદ્યોગ માટે ક્યાંક કાયદેસર ક્યાંક ગેરકાયદેસર 5 લાખ એકર.
ઓહો, 5 લાખ. હા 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 હા.
એમાં એક કંપનીને એક કંપની છે રાષ્ટ્રીય કોઈક નેતાની સાહેબ 1.5 લાખ એકર એકને જ આપી છે.
તો આટલું હા, જે સૌથી પહેલા નરેન્દ્ર મોદી જયારે મુખ્યમંત્રી હતા ત્યારે આરટીએન કંપનીને જે આપી હતી ત્યારે.
આવા તો માની લો કોઈ. હા, ત્યારે અપાયેલી છે. હા, આરટીએને આપેલી છે.
હા, ઓકે ઓકે.
વેંકટા નાયકનું ત્યારે નામ હતું, હવે કોને કોણ છે એ તો અમને બરાબર ખ્યાલ નથી, પણ આવી 1.5 લાખ એકર ત્યારે આપવાની.
હમ
એના પછી મેં આપને વાત કરું છું ને, ઓછામાં ઓછી 5 લાખ એકર જમીન કચ્છ જિલ્લાની, એમાં નાના માણસોને, લોકલ સ્થાનિક લોકોને કોઈને ફાયદો નથી.
હા હા.
બધા ઉદ્યોગપતિઓને આપવામાં આવી છે અથવા તો આપવામાં આવી રહેલ છે.
હમ હમ હમ
સાહેબ, લીજો રિન્યુ ન થાય, જેને વર્ષોથી રોજગારી એમાંથી મેળવે છે એની લીજોર જો રિન્યુ ન થાય તો એક ચિંતા એ થાય કે ભવિષ્યમાં સરકાર એના ઉપર શું પગલાં લેશે, એ પણ લોકો એમાં પર ચિંતામાં છે.
હમ.
એટલે લોકોની માંગણી છે કે અમારી જી જી બોલો છો.
પણ હા, તમે આજે ધવલ આચાર્યનું નામ લીધું તમે, તો એણે ગઈકાલે કંઈક એવો ખુલાસો કર્યો હતો કે આજે જે વાત આવવામાં આવે છે નિધિ માઇનિંગ અને વ્હાઇટ વાઇબ નામની કંપની, એની સાથે મારે કોઈ સંબંધ નથી એવું એણે કહ્યું હતું અને મારી ઇમેજ ખરાબ કરવા માટે આ બધું થઈ રહ્યું છે.
હા હમ હમ
તો એ શું એ વાત સાચી છે એમની?
સાહેબ, એચ એસ આહિરે પ્રેસ બોલાવી છે. આ એચ એસ આહિરના શબ્દો છે કે ધવલ આચાર્યને એના નામ છે, પણ કોઈ એમ નામ સીધા આપી નથી શકતા, કારણ કે જેમની અરજીઓ છે પેન્ડિંગ, માની લો પેન્ડિંગ અરજીઓ વર્ષોથી પડેલી છે, તો એને જાણકારીને આ બધું એના માધ્યમથી કે તમે જે ભુજ તાલુકાના વિસ્તારની જમીન માંગણી છે તમે લખપત તાલુકામાં લઈ જાઓ છો, લખપત તાલુકામાંથી તમારે સીધી પગ કરી જાય.
હા. હમ. હા. હમ. હમ.
અને આ ચાલુ ચૂંટણી પહેલા પણ સાહેબ આ વિવાદ થયો હતો અને ત્યારે સરકારે પરત મોકલાવી દીધી આ અરજીઓ, બરાબર, કે આ ભાઈ નિયમથી બહાર છે.
હમ.
અને હાઈકોર્ટમાં પણ એક તે તત્કાલીન જે તે વખતના જે કલેક્ટર હતા રેમ્યા મોહનજી, એમને એક એફિડેવિટ કરેલું છે કે કયા કયા અરજદારની અરજીઓ પેન્ડિંગ છે. તો આ અરજી જે હમણાં થઈ તો એ કોના, જેની માની લો કોઈ પણ અરજીઓ ગઈ એ કોઈ પણ રાજકીય નેતાના વગ વગર એમાં સીધા ના આવતા હોય, ઇન્વોલ્વ હોય તો પાછલે દરવાજેથી પણ આ લોકો ભાજપના નેતાઓ હોય હોય ને હોય તો જ આ શક્ય છે. અને એટલું બધું ખોટું કરાવે છે સાહેબ. આપને વાત આપના માધ્યમથી કહેવા માંગુ છું કે અમારે અહીંયા કચ્છની પરિસ્થિતિ તમે જુઓ તો જે ધારે કરાવી શકે ગૌચરની જમીનો, મેં પહેલા પણ વાત કરી જે ખરેખર આપી જ શકાતી નથી એવી ગૌચર જમીનો કેટલા ગામોમાં.
હમ. હમ. તો આમાં આ જે મીઠાના અગર જે છે એમાં એક એવું જે હમણાં તમે થોડા સમય પહેલા જે તમે કહ્યું કે ઘુડખર અભયારણ્યમાં પણ આ જમીનો આપવામાં આવી છે, તો એ કઈ રીતે આપી શકે ઘુડખર અભયારણ્યમાં?
જી હા, તો મેં તમને આ ખૂન જે થયા, હમણાં તમારે રાપર વાગડમાં ખૂન થયું, આ જમીન ઉપર જ થયું છે, એ ઘુડખરની જમીન ઉપર જ.
હમ. હમ.
હકીકતમાં ઘુડખરની રણની જ જમીન છે, આપી જ ન શકાય.
ઓ. હમ. હમ.
પરંતુ સાહેબ નકશા શું બનાવો, નકશા બનાવો તમારે જે રેવન્યુ કોઈ વિલેજ હોય ત્યાંના, અને જમીનો તમે ખરેખર હકીકતમાં પછી હાલ્યા જાય રણમાં, ક્યાં કે રણ જ્યાં શરૂ થતું હોય તો એની બાજુમાં રેવન્યુ જમીન તો હોઈ જ શકે ને, ગમે એ ગામની, કોઈ પણ ગામની.
યસ.
એટલે ખરેખર એકચ્યુઅલમાં એને નકશાઓ બતાવે, માની લ્યો 5-2 હજાર એકરની અને જમીન અત્યારે હોય 20,000 એકર.
યસ.
એટલે આ રણની અંદર આ ઘૂસવાનું કારણ એ, અને મોટા મોટા હપ્તાઓ ખાલી રાજનેતાઓ સુધી નહીં પરંતુ અધિકારીઓ પણ એમાં સામેલ હોય, એમાં રેવન્યુ અધિકારીઓ હોય, વનતંત્રના હોય, પીજીવીસીએલની લાઈનો સાહેબ ગેરકાયદેસર રીતે 5-5 કિલોમીટર સુધીની લાઈનો ઊભી થઈ જાય.
હમ. હમ.
તો આ હાઈકોર્ટે પણ એને અવલોકન કરેલું છે કે ખરેખર આ શક્ય કેવી રીતે, પણ કોઈને કોઈ બાના હેઠળ મીઠાવાળા વગ વાપરી, એનું ગ્રુપ મોટું હોય, પૈસા વાપરવામાં પણ માહિર હોય, એટલે કોઈ પણ પ્રકારે હાઈકોર્ટમાંથી મનાઈ હુકમ જેમ તેમ ગમે એ પ્રકારે એક વખત લઈ લે, એટલે વળી એમાં વર્ષ નીકળી હોય.
તો આમાં આની સામે કોઈ આંદોલન નથી કરતું? આ અગરિયાની જે જમીનો આપી દેવામાં આવે છે?
ખૂબ આંદોલન સાહેબ, આંદોલનો ખૂબ થાય છે. હમણાં તમને 15 દિવસ પહેલા ગ્રામજનો આખો રસ્તા ઉપર બેસી ગયા, ગ્રામજનો ખૂબ વિરોધ કરી રહ્યા છે. આજુબાજુ નાના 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 હમણાં 34 દિવસ સુધી ઉપવાસ ઉપર બેઠા. કેટલા દિવસ સુધી?
ઓ હા હા
રણની જમીન બચાવવા માટે 34 દિવસ સુધી. એને કોઈ સાંભળવા નથી ગયું, કોઈ અધિકારીઓ એમની પાસે નથી ગયા. અને પછી છેલ્લે શું કરે કે આ લોકો પૈસા વાપરી અને એમાં જે નાના નાના માણસો હોય એમાં બે ગ્રુપ કરાવી દે, આગલા કરાવે, કોઈ પણ જે બેઠા છે એ એવું એને સાબિત કરે જે ઉપવાસ ઉપર બેસે કે એ પૈસા લેવા માટે આ બધું કરી રહ્યા છે. આવું કરીને પણ ડીમોરલ કરી અને કોઈ પણ પ્રકારે લોકોને તોડવાનું કામ અત્યારે કરી રહ્યું છે. સતત આંદોલનો આપણે સાહેબ અનેક વખત થયા છે, અનેક વખત લોકો હાઈકોર્ટ સુધી પણ ગયા છે, એવું નથી કાંઈ નથી.
હા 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 હા.
એની લડાઈ લડી પણ નાના માણસો ક્યાં સુધી ટકી શકે એ પ્રશ્ન છે.
તો સરકાર આ આંદોલનકારીઓને સરકાર કે અધિકારીઓ સાંભળતા નથી?
અધિકારીઓ તો હોય આના ભેગા જ છે ને, ઉદ્યોગપતિઓ ભેગા છે.
હમ.
અધિકારીઓ ટોટલ તમારી વાત સાંભળવા તૈયાર નહીં. તમે જાઓ આંદોલન કરવા તો તમને પૂરી દે, તમને મારે, તમને એમાં જ્યાં પોલીસ પણ એના વતીથી કામ કરતો હોય એવું લાગે. એટલે નાના માણસોને બહુ ટકવું બહુ તકલીફ વાળું છે. અમારે અહીંયા આપને એક બીજી વાત કહું સાહેબ, અહીંયા ચેરિયા જે અમારે ખારઈ ઊંટ કહેવાય, એ ખારઈ ઊંટ અહીંયા મોટે પાયે એમાંથી જ એનો ખોરાક છે.
હા હા.
એ માલધારીઓએ પણ અનેક વખત આંદોલનો કર્યા.
મેંગ્રુઝ, મેંગ્રુઝ, હા.
હા, માલધારીઓએ પણ અનેક વખત આંદોલનો કર્યા છે.
અચ્છા.
માલધારીઓ કોર્ટમાં ગયા છે, ગ્રીન ટ્રિબ્યુનલ છે ત્યાં સુધી ગયા છે, એમના આદેશો આવ્યા છે, પરંતુ બધું અત્યારે આ ધોળીને પી જાય છે.
હમ.
નિયમ કોઈની નિયત નથી સાહેબ. એમાં મહેસૂલ તંત્ર હોય તો ભલે, રેવન્યુ પોલીસ તંત્ર હોય તો ભલે, વન તંત્ર હોય કે આ પીજીવીસીએલ હોય, કોઈને
તો આમાં, હા, તો આમાં અદાણીએ પોતે આવા મીઠાના અગરની જમીનો ઉપર દબાણ કર્યું હોય અથવા તો સરકાર પાસે લીધી હોય એવી કોઈ ઘટનાઓ કરી?
જી જી સાહેબ, સરકાર કરે છે લાખો એકર. મેં તો આપણે પહેલા પણ વાત કરી ને,
હમ.
સરકાર પહેલી વાત તો મુન્દ્રાની કરીએ આપણે, કે જ્યારે મુન્દ્રા પોર્ટ બન્યું ત્યારે મુન્દ્રાની આજુબાજુ જમીનમાં 1 રૂપિયાથી કરીને 4 રૂપિયા મીટરમાં જમીનો, હજારો એકર જમીન અદાણીને આપી દીધી.
હા. હમ. આપી, હા
એમાં પછી ડેવલપમેન્ટ નામે
હા. પણ આમાં પણ એમાં મીઠાના અગર માટેની કોઈ જમીનો છે?
નહીં, મીઠાના અગર માટે તમને એને બંદરની બાજુવાળી છે ને એ જમીન એને કંઈક આપેલી છે, મને ચોક્કસ આંકડો ખ્યાલ નથી, પરંતુ રણમાં હમણાં તમને આપણે જોઈએ તો હજારો એકર જમીન અને સોલાર પાર્ક માટે એમને આપેલી છે, સોલાર પાર્ક માટે.
ઓકે. હમ. બરાબર છે.
અને આ મારે કહેવાનું જી હા, એની બાજુમાં હા, એની બાજુમાં હવે એને કેટલી આપી એનો ચોક્કસ આંકડો મારી પાસે નથી, પરંતુ મોટી મોટી જમીનોની માંગણીઓ અત્યારે પેન્ડિંગ પડી છે.
એમાં મીઠાના અગરો પણ આવી જાય છે એમાં મીઠાના સોલાર પાર્કમાં? ઓકે.
કદાચ રણ આખું અપાઈ જાય, આખું રણ અપાઈ જાય એટલી મોટી અરજીઓ અને માંગણીઓ પેન્ડિંગ છે.
હમ.
એમાં રિલાયન્સ આવી જાય છે સાહેબ, રિલાયન્સની પણ માંગણીઓ છે, મોટી મોટી કંપનીઓની માંગણીઓ છે.
હા,
અને એક દિવસ એવો આવશે કે અમારા કચ્છના સ્થાનિક લોકોને ટિફિન લઈને એમાં નોકરી કર્યા સિવાય બીજું કોઈ અમારી રોજગારીનો કોઈ સોર્સ રહેશે નહીં. આ પરિસ્થિતિ આ જિલ્લાની અત્યારે છે કે મેં આપણે પહેલા પણ વાત કરી, અમારો જિલ્લો છે અહીંયા સાહેબ પડતર જમીનો ઘણી હતી, બરાબર, જમીનો વિશાળ હતી.
ઘણી છે. હા યસ.
ઉત્તર Gujarat જેવું નથી, એના ઉપર આવું વાંધો નથી ને આપણે.
તો આનો ઉપાય હુંબલભાઈ, આમાં આનો ઉપાય શું કે આ જે ખરેખર મીઠાના અગર માટેની જમીનો જે અપાય છે તો ખરેખર એનો ઉપાય શું હોવો જોઈએ?
જી આમાં
આ રીતે કંપનીઓને આપી દે તો કઈ રીતે ચાલી શકે? તો એનો કોઈ સોલ્યુશન ખરું, કોઈ ઉપાય ખરો કે સામાન્ય લોકોને મળી શકે?
નહીં, અમે રજૂઆતો અવારનવાર કરી છે, માંગણીઓ કરી છે કે ભાઈ તમે અત્યારે ધારો તો 50,000 પરિવારોને 10-10 એકરની જમીનો આપો તો એવા 50,000 પરિવારોને તમે એને રોજગારી આપી શકો છો.
હા હા,
પણ સરકારનો આમાં ક્યાંય નિયત નથી, કારણ કે સરકારની નિયત સાહેબ માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓને લઈ આવી અને એ ઉદ્યોગપતિઓને જમીનો આપી દેવી. કારણ કે આપને નાના માણસો પૈસા તો સરકાર અધિકારીઓને કે સરકારને કે એના પદાધિકારીઓને આપી શકવાના નથી. ખાલી લીજો રિન્યુ કરે, જૂની લીજો રિન્યુ કરે તો પણ હજારો પરિવારોને એક સમસ્યા દૂર થાય એમ છે.
ઓકે, હા,
આ પરિસ્થિતિ આ મીઠાની છે.
દૂર થાય. હા, ઓકે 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 ઓકે, સમજી ગયો, સમજી ગયો.
જી જી જી
હા, તમે બહુ સારી વિગતો આપી કે લોકોને રોજગારીની જરૂર છે, અત્યારે રોજગારી આમાં મળી શકે છે. તમે અમારી સાથે હુંબલભાઈ જોડાયા, બહુ સારી વાત છે અને લોકોને સારી જાણકારી પણ આપી કે ખરેખર શું પરિસ્થિતિ છે ત્યાં મીઠા ઉદ્યોગની.
જી
તો તમારો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાઈ રહ્યા.
સાહેબ, અત્યારે કચ્છનો મારે એટલું જ કહેવાનું છે કે મીઠા ઉદ્યોગ હોય તો ભલે, ખનીજની પણ એટલી લૂંટ થાય છે અહીંયા. ખનીજની વાત કહું, કચ્છમાં ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે જમીનમાં અનેક પ્રકાર, હા, અને ગૌચરમાં,
હા હા હા, ખનીજ અને ગૌચરની, ગૌચર અને ખનીજ, હુંબલભાઈ આપણે ખનીજ અને ગૌચર, હુંબલભાઈ આપણે ખનીજ અને ગૌચરની છે ને આપણે અલગથી વાત કરીશું, પણ આજે તમે જે વિગતો આપી ખૂબ ખૂબ આભાર.
હા, ઓકે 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 okay okay જી,
આપણા સમયનો અભાવ છે આપણી પાસે એટલા માટે.
ઓકે સાહેબ, thank you, આભાર આપનો.
તો આ હતા હુંબલ કે જેમણે ત્યાંના સ્થાનિક લોકોના માટે આંદોલનો પણ કર્યા છે અને એમનો મૂળ વાત એ છે કે જે અગરિયાઓ, નાના નાના અગરિયાઓ છે, નાના કુટુંબો છે કે જે મીઠું પકવવાનું કામ કરે છે અને તેને અગરિયા તરીકે આપણે ઓળખીએ છીએ. અગરમાં કામ કરનારા મીઠું પકવીને વેચીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, તો એને જમીન આપવી જોઈએ. આવા 50,000 કુટુંબને આ જમીન આપી શકાય એમ છે, એના બદલે કેટલીક કંપનીઓને આપવામાં આવી છે અને એમાં રાજકીય નેતાઓ સાથે જોડાયેલા છે એવું એમનું કહેવાનો મૂળ મતલબ છે. તો આ રીતે આખા kutch ઉપર એક કંપનીઓ દ્વારા કબજો કરવામાં આવી રહ્યો છે જમીનો ઉપર કે જે સામાન્ય લોકોને પેલા આપવામાં આવતી હતી અને એમાં નિયમોનો ભંગ કરીને જમીન આપવામાં આવી રહી છે એવું એમનું સ્પષ્ટપણે કહેવું હતું. તો આ ખરેખર સરકારે આમાં સુધારો કરવાની જરૂર છે કે જે સામાન્ય લોકોને રોજગારીની અત્યારે જરૂર છે તો એમને જમીનો આપવી જોઈએ, જેથી કરીને એ લોકો એમના પર ગુજરાત આ જમીન ઉપર ગુજરાન ચલાવી શકે. પરંતુ એક કંપનીને આપવાથી જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ભ્રષ્ટાચારને અટકાવી શકાય છે સામાન્ય લોકોને જ્યારે આપવામાં આવે, કારણ કે એ પૈસા આપી શકતા નથી. મોટી કંપનીઓ પૈસા આપીને સોદાબાજી કરતા હોવાના પણ આરોપો થઈ રહ્યા છે. તો આ એક આખી કચ્છની જે મીઠાની જમીનો આપવા માટેના, અગર માટેની જમીનો આપવા માટેના મોટા કૌભાંડો ચાલી રહ્યા છે. સરકારે અટકાવવું જોઈએ, આ ભ્રષ્ટાચારને અટકાવવું જોઈએ, જમીન બચાવવી જોઈએ ઉદ્યોગોને આપવાના બદલે. એના બદલે સરકાર પોતે પણ આમાં કંઈક મદદ કરી રહી હોય એવું પણ આરોપ મૂકવામાં આવી રહ્યા છે. તો બસ આજે આટલું જ, અને આવા કોઈ જ ઇસ્યુ પર તમે તમારી પાસે જો કોઈ વિગતો હોય એ પણ સત્યાડેને તમે જણાવી શકો છો, અને લોકોની ફાયદા માટેની કેટલીક જે વિગતો હોય એ પણ તમે જણાવી શકો છો, અને એમાં અમને વાજબી લાગશે તો એની વિગતો પણ અમે રજૂ કરીશું. નમસ્તે.